મોટા સમાચાર, RMCના ટાઉન પ્લાનિંગ ઓફિસરને સાઇડલાઇન કરાયા. TPO તરીકે એમડી સાગઠિયાનો ચાર્જ છીનવી લેવાયો. TPO તરીકે SM પંડ્યાને ચાર્જ સોંપવામાં આવ્યો. તો હવે આગકાંડ બાદ સતત કાર્યવાહી કરવામાં આવી છે. RMCના ટાઉન પ્લાનિંગ ઓફિસરને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે. તો આજે સવારથી જ સતત સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે. RMCના ટાઉન પ્લાનિંગ ઓફિસરને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે. TPO તરીકે એમડી સાગઠિયાનો ચાર્જ છીનવી લેવાયો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, સવારથી જ અધિકારીઓને સસ્પેન્શન લેટર, ત્યારબાદ બદલી અને હવે RMCના ટાઉન પ્લાનિંગ ઓફિસરને સાઇડલાઇન કરાયા.
ચોક્કસ જ વત્સલ, TRP game ઝોનના અગ્નિકાંડને જે મામલો છે તેની અંદર ક્યાંક રાજ્ય સરકાર છે તે કાચું ન કપાય અને ખાસ કરીને કડક પગલા, દાખલારૂપ કાર્યવાહી છે તે બેસાડવાના મૂડમાં હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. RMCના ટાઉન પ્લાનિંગ ઓફિસર તરીકે એમડી સાગઠિયા જે પોતાની ફરજ છે તે બજાવી રહ્યા હતા, તેને અચાનક જ સાઇડલાઇન છે તે કરી દેવામાં આવી છે અને તેમનો ચાર્જ છે તે રૂડાના TPO S M Pandya છે કે તેમને સોંપવામાં આવ્યો છે. તાત્કાલિક અસરથી આ તેમનો પાસેથી જે ચાર્જ છે તે છીનવી લેવામાં આવ્યો છે અને તેને લઈને પણ જે તપાસ કરવામાં આવી રહી છે. ટાઉન પ્લાનિંગ ઓફિસર એમડી સાગઠિયા છે કે તેમના દ્વારા ક્યારે તેમને અરજી આવી હતી અથવા તો અરજી આવી હતી તો તેમને તપાસ કેમ ન કરી? એટલું જ નહીં, મંજૂરીની જે પ્રક્રિયા ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા જ આપવામાં આવતી હોય છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર આ ગેમ ઝોન ચાલતો હતો તો તેમની સામે કેમ કોઈ પગલાં ન લીધા, તે એક તેમની સામે એક મોટો સવાલ છે તે અત્યારે થઈ રહ્યો છે અને તેને લઈને જ ક્યાંક તેમની સામે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી
એવી પણ એક ચર્ચાઓ છે તે ચાલી રહી છે કે એમડી સાગઠિયા સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી પણ શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે.
જી
જી.
બિલકુલ ગૌરવ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. Rajkot.